સ્વામી કહે છે, આ દેહને આત્મા જાણવો. દુઃખ મંત્રનું કારણ આ dehabhiman છે. પૂજ્ય આચાર્ય સ્વામીની રમૂજી શૈલીમાં આત્મજ્ઞાનની વાત.
કે જેવો દેહ આપણો મનાય છે એની બદલીમાં આત્મા આપણો મનાય, અને આ દેહ છે એને પછી આત્મા જાણો તો વાંધો નહીં, કારણ કે એના તરફ કોઈ ધ્યાન આપણે આપતું નથી. તો સ્વામી કે આ દેહ એ આપણે નથી, આપણે આત્મા છીએ. તો આત્માનું જ્ઞાન પ્રાપ્ત થાય તો કેટલા બધા પ્રશ્નો મટી જાય. સ્વામી કહે છે કે આ પ્રાપ્તિ જે મળી છે એને આપણે માણી શકીએ, એનો લાભ લઈ શકીએ, એનો આનંદ માણી શકીએ. જો આપણે આત્મરૂપ થઈએ તો કેટલા બધા પ્રશ્ન એક ઝાટકે ઉઠી જાય, કારણ કે જે કંઈ પ્રશ્નો છે એ દેહાભિમાનના છે. દુઃખ માત્રનું કારણ dehabhiman છે. એટલે કે એ દેહ હું છે એવું જે મનાય છે એ પ્રશ્ન છે. મહારાજે પણ કહ્યું કે પોતે પોતાને જોતો નથી એ અજ્ઞાનીમાં અજ્ઞાની છે, ઘેલામાં ઘેલો છે, મૂરખમાં મૂરખ છે, નીચમાં નીચ છે. આટલી બધી ડિગ્રી આપી દીધી કે પોતે પોતાને જોતો નથી. જે પોતે પોતાને જોવે છે એ જ્ઞાનીમાં જ્ઞાની છે, ઊંચામાં ઊંચો છે, ડાયામાં ડાયો છે. એમ મહારાજ કહે છે કે આ વાત પણ બહુ અગત્યની છે કે દેહ નાશવંત છે પણ અવિનાશી ફળ આપે એવો છે. આ દેહ તમે નથી તો તમે દેહ પાસેથી જે કામ લેવાનું છે વ્યવસ્થિત લઈ શકશો. દેહને તમારે ઓળખવો પડશે કે આ સિસ્ટમ શામાંથી બની છે. મહારાજ કહે છે કે ઇન્દ્રિયો અંતઃકરણ છે અને પંચ વિષય છે. કર્મના બધા કોઠા હતા, કર્મના ઢગલા, એમાંથી અડધામાંથી ઇન્દ્રિયો બનાવી, અડધામાંથી પંચ વિષય બનાવ્યા. એટલે એ લોકોનો ઢાળ એ તરફ છે. જીવને અમૃત તરફ જવાનું છે. જીવને અમૃત ગમે છે અને ઝેર ફાવતું નથી, પણ આ દેહના યોગે કરીને આ પરિસ્થિતિ થાય છે. તો આપણને એમ થાય કે દેહ આપ્યો શું કામ? તો કે એ પણ જરૂરી છે. આ ચપ્પુ છે પણ કોના હાથમાં છે એના ઉપર આધાર છે. ડાક્ટર પાસે ચપ્પુ હોય તો ફાયદો કરે, ખૂની પાસે હોય તો ચપ્પુ નુકસાન કરે. ફર્સ્ટ ક્લાસ ગાડી હોય પણ જો ડ્રાઈવર બરાબર હોય તો ગાડીનો સદુપયોગ થાય, અને જો ખોટો ડ્રાઈવર બેસી ગયો તો ગાડીના ભૂક્કા બોલે, પેસેન્જરના પણ ભૂક્કા નીકળી જાય. એમાંય જો બસ ડ્રાઈવર હોય, ડ્રાઈવર બરાબર હોય, પેસેન્જરો ગમે ત્યાં હોય તો પાર પાડે, પણ જો ડ્રાઈવર બરાબર ના હોય, પેસેન્જર ઓકે હોય, બધા લાયસન્સવાળા બેઠા હોય, ગાડી ચલાવી શકે એવી ક્ષમતાવાળા હોય, પણ જેના હાથમાં સ્ટેરિંગ હોય એ જો પ્રોપર ના હોય તો ભૂકા કાઢી નાખે. વીરપુર જતી બસ મહાવીર હોસ્પિટલ ભેગી થઈ ગઈ. એક પેશન્ટ જાગ્યા કે અમે કહે છે કે સાહેબ જલારામ બાપાના દર્શન કરવા જતા હતા, અને ડાક્ટર સાહેબ તમારા દર્શન કેમ થાય છે? અમારે વીરપુર જવું હતું ને મહાવીરમાં કેમ આવી ગયા? તો કે તમારા ડ્રાઈવરે એની ટિકિટ લીધેલી. તો જો સ્વામી એ કહે છે કે આ દેહ છે એનો ચલાવનારો આત્મા, જો એ આત્માને બરાબર નહીં હોય, એને આ વાતનું જ્ઞાન નહીં હોય કે હું કોણ છું, શું છું, કેમ છું, આત્માની પોટેન્શિયલ કેટલું, each soul is potentially divine. આટલી બધી ડિવિનિટી આત્મામાં પડી છે. બોડીમાં વાઇન છે, ત્યાં ડિવાઇન છે.
હા હા છે. એટલે આ લોકોનો ઢાળો આ તરફનો છે. એટલે આપણે મહારાજ કે પોતે પોતાના સ્વરૂપને જાણે તો કેટલું મોટું કામ થઈ ગયું. એક ઝાટકે કેટલા બધા પ્રશ્નો ઉઠી જાય. સત્સંગમાં એટલા માટે આત્મનિષ્ઠા આવશ્યક છે. પરમાત્માની નિષ્ઠા એ તો અતિ આવશ્યક ઇમ્પોર્ટન્ટ છે, પણ ત્યાં સુધી પહોંચવા સુધી વચ્ચે આત્મનિષ્ઠાની જરૂર પડે છે. પરમાત્માની નિષ્ઠા દ્રઢ કરવામાં આત્મનિષ્ઠા ઘણી આવશ્યક છે. તો જ આપણા ક્લાસ પૂરા થાય તો આપણે આ વાતને મેળવી શકીએ. મહાદેવજીને પ્રશ્ન પૂછ્યો પાર્વતીજીએ કે આ તમે અહીંયા સ્મશાનમાં રહો છો એનો મને વાંધો નથી, કારણ કે સ્મશાનના દેવતા કહેવાય. વળી કહે છે કે અહીંયા આગળ તમે રાખ લગાવો છો, આખા શરીરે પાવડર બાવડરની રાખ લગાવો છો, વાંધો નહીં કે છે. આ તમે જટા વધારી છે એનો વાંધો નહીં, બધી રીતે મને વાંધો નથી, વાંધો નથી. મહાદેવ કે વાંધો શાનો છે? કે ગળામાં ખોપરીની માળા પહેરી છે એનો મને પ્રોબ્લેમ છે. એ કે આ ખોપરીઓ કોની છે એમ. પાર્વતીને કહેવાનું એવું થતું હતું કે મારા કરતાં તમને બીજામાં હેત વધારે છે, એટલે એની ખોપરી તમે ગળામાં નાખીને ફરો છો, 24 કલાક ઉતારતા જ નથી, આપણે ત્યાં ઉતારી નાખી છે. એટલે કે છે આ બધી તમે ખોપરીઓ, કારણ કે અહીંયા ઉતારવાનું જ કામ ચાલે છે. એટલે અહીંયા આગળ કહે છે કે આ પ્રમાણે બધી ખોપરીઓ છે. મહાદેવજી કહે કે આ બધી ખોપરી તમારી છે. પાર્વતીજી કે મારી ખોપરી આટલી બધી, તમારી એક પણ નહીં, મારી આટલી બધી ખોપરી, બધી જ મારી, તો કે બધી તમારી ખોપરી છે. પાર્વતી કહે છે એનું કારણ તો કે હું ચિરંજીવ છું, મારો દેહ પડતો નથી, હું આત્મનિષ્ઠ છું, અને તમને હજી આ દેહ ભાવ છે એટલા માટે વારંવાર તમારું જન્મ મરણ થાય છે અને દર વખતે ખોપરી આમાં ફીટ થાય છે. બોલો પાર્વતીજી કે આ બધી ખોપરી મારી છે, હું પણ કેવી રીતે આત્મનિષ્ઠ થઈશ? તમારી માફક હું પણ બ્રહ્મરૂપ કેવી રીતે થાઉં? હું પણ આત્મારૂપ કેવી રીતે થઈ શકું? હું પણ ચિરંજીવ કેવી રીતે બની શકું? મહાદેવજી કે કેટલા વખતથી રાહ જોઉં છું કે આ પ્રશ્ન પૂછે, નહીં તો આ ખોપરાની માણી હાલરડું એટલું લાંબુ થઈ જાય કે મારે થોડું ઘણું હલવું હોય તો અઘરું થઈ પડવાનું. આ દુનિયામાં ખોપરીઓના ઢગલા થયા છે. જન્મો જન્મથી તમે જો કેટલી બધી 100-100 વર્ષના ખોપરા હજી પડ્યા છે ક્યાં ના ક્યાં. સ્વામીએ લખ્યું કે આગલા જન્મના હાડકા પડેલા હોય આપણા જ, તો આપણને ખબર ના પડે કે આપણા હાડકા છે. આ વિચાર તો હાથ કરીને આપણે ધોઈએ અને આ હાડકા પડેલા છે એનો કોઈ વિચાર નથી આપણને, એની સાથે રહીએ છીએ આખો દાડો. વિચાર તો કરો, આ આપણે નથી. એટલે કે છે મહાદેવજી કે તો હવે તમે સાવધાન થઈને સાંભળો, કઈ કથા છે, વચ્ચે જો જતું રહે તો નકામું. Half knowledge is dangerous. પૂરેપૂરી શિબિર ભરજો, અડધી નહીં, એમાં વચ્ચે નહીં તો કાલે કે આજે બસ પૂરું થઈ ગયું, નહીં તો બાકી રહી જશે. એક ભાઈ ત્યાં લખેલું હોય શાસ્ત્રમાં કે દારૂ પીવો એટલે ચાલુ કરી દે, નહીં શબ્દ વાંચે નહીં, પીધા પછી વંચાય નહીં, ચાલુ પરીક્ષા એ બોલો પાછળ જોજો કરે, કોઈ પાછળ કેમ જોઈ કે આમાં લખ્યું છે પાછળ જુઓ.
એટલે સમજવામાં ફરક પડી ગયો તો બહુ મુશ્કેલી આવશે. એટલે માતાજીને કે તમે સાવધાન થઈને વાત સાંભળજો, અને કોઈ ગમે તે ના સાંભળે એટલે ડુગડુગી વગાડી એટલે બધા જતા રહ્યા. પણ એક બચ્ચું ઉડી ના શક્યું, પોપટનું બચ્ચું તાજું જન્મેલું હતું એ ઉડી ના શક્યું. અને કથા શરૂ થઈ અને પાછા મહાદેવજી વચ્ચે કહેતા જાય કે જો સાવધાન, હાફ નોલેજ is dangerous, પૂરું જ્ઞાન મેળવજો, અડધું મેળવ્યું તો ગયા કામથી. પેલા ભાઈ હતા, એક બે માળનું મકાન, તે એક જણો રોજ લેટ આવે રાત્રે, તો સોફા પર બેસે અને બૂટ કાઢીને ખૂણામાં ઘા કરે. ટેવ હોય છે ઘણાને આવી, તો ધડ દઈને અવાજ આવે એટલે પછી નીચેવાળા જાગી જાય. ફરિયાદ કરી સવારે કે તમે લેટ આવો એનો વાંધો નહીં, પણ અવાજ આવે છે that you can avoid. તો કે યસ સોરી, કે મારી ભૂલ થઈ ગઈ. સોરી કહેવામાં ધ્યાન રાખવું પડે. આફ્રિકાથી અમે આવ્યા ને તો ભાઈ સુટકેસ કોઈ બેનને અડી ગઈ, મેં કહ્યું સોરી, તો ગરમ થઈ. મને કે બે છોકરાની માં છું, કે મને હોરી હોરી કહે છે. એટલે પાછું એ ધ્યાન રાખવું પડે. પેલા એ કે હું હવે ધ્યાન રાખીશ, વાંધો નહીં. આ તો સોરીમાં સોરાઈ જાય, ખબર ના પડે. એટલે પછી એને સવારે બીજે દિવસે રાત્રે પેલા ભાઈ આવ્યા તો રાત્રે સોફા પર બેઠા અને પેલા એક ધડ દઈને બૂટનો ઘા થઈ ગયો. પછી લાઇટ થઈ કે જરા ભૂલ થઈ ગઈ, એટલે બીજું પછી ધીરેથી મૂકી દીધું. સવારે પેલા લોકો 50% અવાજની ફરિયાદ કરે, એ પેલાને સામેથી કીધું કે આજે તમને 50% રાહત રહી હશે. પેલા કે વોટ રાહત રોજ કરતા ખરાબ, કે કેમ? તો કે રોજ તો બે બૂટ પડી જાય ને પછી અમે સૂઈ જતા હતા, આજે અમે સવાર સુધી રાહ જોઈ કે બીજો ક્યારે પડે ને આપણે સુઈએ. એટલે જ્ઞાન પૂરું મેળવજો. સ્વામી કે આ દેહને આપણે આ માની બેઠા, અને એ વાત પણ બની એવી, એ વાત ચાલતી હતી એમાં પછી માતાજીને તો ચોલું આવી ગયું, પણ પેલો સુખદેવજીને ઇન્ટરેસ્ટ પડી ગઈ પોપટના બચ્ચાને, અને એણે પછી એ વાતો સાંભળવા માંડી, હોકારો આપવા માંડ્યો. મહાદેવજીએ પણ અમુક સુધીનું જ્ઞાન તો આપી દીધું. પછી લાઇટ થઈ કે અવાજ બદલાયો છે, એટલે પછી એને કે એટલું જ્ઞાન બાકી રહી ગયું. અને સુખદેવજી પછી તો ઉડી ગયા. વ્યાસજીને ત્યાં એ પોતે પ્રગટ થયા. વ્યાસજીએ પાછું કહ્યું કે બાકી રહી ગયેલું નોલેજ તું જનકની પાસે જજે, તું જાય છે એનો વાંધો નહીં, પણ જનક જેવાને તું ગુરુ કરજે કે જે વ્યવહારમાં રહે છે છતાં વ્યવહાર એને બંધન કરી શકતો નથી, એની પાસે તું જજે તો એની પાસેથી તું આ જ્ઞાન પ્રાપ્ત કરજે, એટલે તારું કામ થશે. એ વખતે જનક આપણે પેલા સુખદેવજી અને વ્યાસજી એકબીજાની સામે આંખ પણ નથી મેળવતા, કારણ કે સુખદેવજીને ખબર છે કે જો હું આ જોઈશ તો ફોટો પડશે, અંદર જતો રહેશે. આજે બાળક જન્મે ત્યારે નવો ન આવે તો રડતો હોય, એ કે કોઈ ઓળખતું નથી, કેમનું ફાવશે, હે. એટલે ઓલા બધાના ફોટા પડી જાય કે અમે છીએ ને શું કામ ચિંતા કરે છે, અને બધા અંદર ફિટ થઈ જાય, એવા ફિટ થઈ જાય કે છૂટી પડતી વખત, છૂટા વખતે પાછું રડવાનો વખત થાય. એટલે કહે છે કે આ પરિસ્થિતિ થાય એટલે શુકજીએ તો વિચાર રાખેલો, કારણ કે મહાદેવજીએ આત્માને પરમાત્માનું જ્ઞાન આપેલું, ઉપાસનાની વાતો કરેલી, એને આ બધી વાતોની દ્રઢતા કરાવેલી કે જોડાવા જેવું ભગવાનમાં છે, દેહમાં તું જોડાઈ ન જતો. આ લોકમાં પણ કેટલા બધા પૂતળા આંટા મારે છે, એમાં તું ભૂલા ના પડી જતો, આ રમકડામાં ખોવાઈ ન જતો. આ બધી વાતો એમણે કરેલી, જે પરીક્ષિતને પણ સુખદેવજીએ વાત કરેલી. પરીક્ષિત પણ અઠવાડિયામાં એને નોટિસ આવી ગઈ કે આ ખાલી કરો મકાન, અઠવાડિયામાં વિધિને વીક, હા તો વીક આપે, તો વીક બી નહીં, વીકેન્ડ.
પૂરું જ થઈ જાય અમારું. એટલે કહે છે કે પેલા કે ભાઈ ગમે એમ થાય તું કા ખાલી કરજે, કોઈ આજે ઝૂંપડીમાં રહેતો હોય ને કોઈ ખાલી કર, ક્યાં જવું? પણ સામે બંગલો તૈયાર હોય તો ફટ દઈને નીકળી જાય. એટલે એને તરત એમ્બેસી શોધવા માંડી કે કોક આમાંથી બચાવે. સુખદેવજી પાસે જ્ઞાન હતું, એ બેસી ગયા. અઠવાડિયું એકબીજા આમ પલાઠી મારીને સામ સામા ખાવા પીવા પણ ઊભા નથી થયા, નહીં બ્રેકફાસ્ટ નહીં કાંઈ ફાસ્ટ, ડિનર બિનર કશું જ નહીં, કામે લાગી ગયા બરાબર. ઓલાને બરાબર ઇન્ટરવ્યુમાં ત્યાં બોમ્બે ઇન્ટરવ્યુ લે ને તેને સમજાવે ને તૈયાર કરે ને બરાબર તૈયાર કરી દીધો કે જો તને આ પૂછશે પૂછશે બધું તો કમ્પ્લીટ, કે તું બરાબર જવાબ આપવાના છે તારે, પણ ત્યાં નહીં ચાલે કે do you know something about Gita, well she was studying with me, એ નહીં ચાલે ત્યાં, એ તું પૂરેપૂરું જ્ઞાન મેળવજે, અડધું પડધું નહીં ચાલે. એટલે પરીક્ષિતના અઠવાડિયામાં તો એવો ઓકે કરી દીધો કે પેલા તો તું આ રાજા છે ભૂલી જા, આ શરીર છે એને ભૂલી જા, તું જેમ બહાર બૂટ ઉતારીને આપે છે એમ શરીરને ઉતારીને બેસ જા, પછી શું ઉતરવાનું, શું મરવાનું હતું, તું આત્મા છે અને તું રાજા છે ભૂલી જા, માતાના ઉદરમાં તારું કોણે ધ્યાન રાખ્યું હતું, જો કશું જ નહોતો ત્યારે પણ તારી બધી રક્ષા કરવામાં આવી છે, માટે ભગવાનને સંભાળ, આત્મારૂપ થઈ પરમાત્માની ભક્તિ કરો. આ દેહ છે એને તું ભૂલી જા, એ તો ક્ષણે ક્ષણે ઓછો થાય છે, ક્ષણે ક્ષણે આવરદા ઓછી થાય છે. આ તો મકાન ભડકે બરે છે, તમે એને શું બાળવાના, બળી ગયેલાને બાળવાના હોય? આ તો જીવતા હોય એને ખબર પડે કે આ બળે છે, એટલા માટે એને બાળવાનું હશે. એમ સ્વામી કહે છે કે આપણને પણ ખ્યાલ આવે કે આ દેહ આપણે નથી. એટલે આ પ્રમાણે એને જ્ઞાન આપેલું છે. એ સુખદેવજી જનક રાજા પાસે જાય છે. જનક રાજપાટ બધું કરે છે, છતાં વ્યવહાર એને કશું અડતો નથી. જનક વિદેહી કહેવાય છે. મહારાજે પણ કહ્યું કે ગ્રસ્તો છે તેના માટે જનકનો રસ્તો છે, સાધુઓ છે તેના માટે સુખદેવજી, અને આ બધાનો રસ્તો છે જડ ભરત, એ એનો માર્ગ છે. એમાં રહીને એને રોલ પ્લે કરવાનો છે કે આપણે આત્મા છીએ છે કે ભાઈ આ પ્રમાણે મેં ભલે ગ્રસ્ત આશ્રમમાં રહીએ, પણ ગ્રસ્ત આશ્રમ આપણામાં રહેવા ના લાગે. દરિયામાં હોડી જાય તો વાંધો નહીં, પણ દરિયો હોડીમાં જાય તો, તમે હાથી ઉપર બેસો તો વાંધો નહીં, પણ હાથી તમારા ઉપર બેસે તો, તમે અમેરિકામાં રહો તો વાંધો નહીં, અમેરિકા તમારામાં રહેવા લાગે તો પ્રોબ્લેમ થાય. એટલે સ્વામી કે બંગલા બાંધો પણ બંગલો અંદર નહીં બાંધો, બંગલામાં રહો પણ બંગલો તમારામાં રહેશે તો પ્રોબ્લેમ થશે. એક ભાઈને સમાચાર મળ્યા, બંગલો પડી ગયો, અહીં ધક્કો લાગી ગયો, પછી ખબર પડી કે બાજુવાળાનો પડેલો છે, એમાં તો ઇન્ટરેસ્ટ હતો પણ શું થાય હવે, અહીં તો ઘા વાગી ગયો. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે હૈયા ઉપર બેલા નહીં ખડકવા, તો દેહરૂપી બેલું જ છે, આ ધૂળ જ છે, મુઠ્ઠી ધૂળ થાય, બીજું કશું થતું નથી. એટલે સ્વામી કહે છે કે ઓળખો. મહારાજે લખ્યું કે જ્યારે આ બધા તત્વોને તમે જાણશો એના અજ્ઞાનથી મુકાશો. જેટલા તાળા હોય એની ચાવી હોય, એ ચાવી મળે એટલે તાળું ખુલ્લું. એમ અહીંયા આગળ પણ કહે છે કે આપણે બંધાયા છે, જુદી જુદી ગાંઠોથી આપણને બાંધવામાં આવ્યા. અહમ ગ્રંથિ, મમત્વ ગ્રંથિ, સંશય ગ્રંથિ, કર્મ ગ્રંથિ, ઈચ્છા ગ્રંથિ, હૃદય ગ્રંથિ, આ બધી ગાંઠોથી આપણે બંધાઈ ગયા અને આ બોડીને આપણું રૂપ માનવા માંડ્યા કે શરીર જ હું છું. વાસ્તવમાં નથી. વિચાર તો કરો, અત્યારની ઉંમર બોલો તો પણ ખોટી પડે. તમારી ઉંમર કેટલી ભાઈ?
હા, 40 વર્ષ. એમને પૂછે 40 વર્ષ કે છે, બધાય પોતપોતાની ઉંમર મનમાં બોલી ગયા. હા બરાબર, હવે વાંધો નહીં. હવે આમને પૂછીએ આપણે, 40 વર્ષ થયા, આ વાળના 40 થયા, કપાઈ ગયા કેટલી વાર, દાંતના 40, બરાબર, જન્મ્યા ત્યારથી છે આ દાંત, અને હોત તો શું થાત? જો એ વખતે નથી આપતા દાંત કે ભાઈ હમણાં દાંત નહીં, પછી કાચું લાયસન્સ આપે કે દુધિયા દાંત, પછી પાકું લાયસન્સ આપે, પછી કે હવે ચોકઠું બનાવી લેજે, પછી ભગવાન આપતા નહીં, બધાને આપે કે હવે ચોકઠું બનાવી લેજે. એનો મતલબ 40 વર્ષના દાંત પણ નથી. વિચાર તો કરો, મૂછના 40 વર્ષ થયા. એક ભાઈ કે 20 વર્ષ નાની છે, મેં કહ્યું તો બરાબર. તો હવે 40 વર્ષનું કોણ? આ કપડાં પહેર્યા છે 40 વર્ષના છે. વિચાર કરો, કપડું જ, શરીર જ કપડું, કપડા પર કપડા ચડાવીએ છીએ, આપણે નથી ભાઈ. મકાન પર મકાન બાંધીએ છીએ, આપણે નથી. તો આટલી આપણને ખબર પડે. અરે સાયન્સ કહે છે કે એવરી સિંગલ મિનિટ શરીરમાં 5 કરોડ કોષ નવા બને છે. દર મિનિટે 5 કરોડ કોષ નવા બને. એવરી 7 યર બધા જ સેલ બદલાઈ જાય છે, આખું શરીર બદલાઈ જાય. વિચાર તો કરો, અંદરનું તંત્ર વિચાર કરવા જેવો છે. મેં સવારે કહ્યું ને કે આલ્ફા રેઝ લગાવો, બીટા, ગેમા, એક્સરે લગાવો, હાડકા દેખાય, વાય લગાવો આત્મા દેખાય, ઝેડ લગાવો પરમાત્મા દેખાય, ABCD પૂરી થાય. આ છેલ્લે ત્યાં સુધી પહોંચવાનું છે. તો આપણે આત્મા છીએ, આ શરીર આપણે નથી. માથું દુખે ત્યારે શું બોલો? મારું માથું દુખે છે કે હું દુખું છું? હું દુખું છું, મારું માથું દુખે છે, હું દુખું છું નથી બોલતા. આપણે અલગ છે, દુખતું માથું મારું નથી, તો છૂટા પડી ગયા કે નહીં? એનાથી અલગ થઈ ગયા આપણે, તરત જ જુદા. આ દવાઓ આપે છે, શું કરે? તમને ઇન્જેક્શન આપે, દવા આપે, છૂટા પડી આપે થોડીક વાર. આ તમે પેલું લગાવે લોકો તો થોડી વાર છૂટા પડી જાય છે કે નહીં? પણ કાયમ છૂટા પડવા માટે આ જ્ઞાન છે, એમાં એ કામ નહીં આવે. સ્વામી કે શરાબ મેં નશા તો બાટલી કેમ ના નાચે? જે છે આત્માને લઈને છે. આત્મા છે તો ચેતન છે, તો હલન ચલન છે. ચેતન ગયો તો સૌ સૌને ઠેકાણે. આ શરીરમાં આત્મા છે તો હું અત્યારે બોલું છું, તમે સાંભળો છો ને, આત્માને વિશે પરમાત્મા છે. એક ભાઈ મને કે હું જ્યારથી પૂજા કરું છું ને મોટો ફાયદો થયો. એક બીજું તો ઠીક બધું, શું કે વ્યવહાર ટોપ ચાલે. કેમ? તો કે આયોજન બધું સરસ પૂજામાં થાય, કે પ્લાનિંગ બધું પૂજામાં કરે. આત્મા વિચારથી તો દુનિયાની વસ્તુઓ પણ ઘણી બધી પ્રાપ્ત થઈ શકતી હોય છે. આ લોકમાં પણ આત્મનિષ્ઠા હોય તો ઘણી બધી કામમાં આવતી હોય છે. કેટલા બધા પ્રસંગોમાં માણસ પોતે જો આત્મનિષ્ઠ થાય તો એ જબરજસ્ત લાભદાયી વસ્તુ છે. પણ આ તો ભગવાનના કાર્ય માટે આપણા નિષ્ઠા દ્રઢ કરવી છે. એટલે આપણી નજર ના બંધાય, દુનિયાના લોકોને જે કેવું એ કે, પણ આપણને એની અસર ના થાય. ત્યારે એ સ્વામી કે સત્સંગ આપણે કર્યો કહેવાય. એટલા માટે આ જાણવાનું. આપણે ત્યાં ઉકાઈની અંદર આપણે પાટોત્સવનો પ્રોગ્રામ હતો અને બધાના પ્રોગ્રામ થયા, રાતના 11:30 થઈ ગયા.
દેવેન્દ્ર સ્વામી આવ્યા, મેં કહ્યું હવે તમે પેલો શ્લોક બોલો. મને કે શ્લોક બોલાયું નથી. મેં કેમ? કે એક ભાઈ આવ્યા છે ને એને આપણે કીધેલું પ્રોગ્રામ આપવાનો, હિપ્નોટિઝમ મેસ્મેરિઝમનો કાકરાપાર KAPP બાજુમાં છે, અને એ ભાઈ આપવાના હતા ને એ લેટ આવ્યા છે અને નહીં આપીએ તો ખોટું લાગશે. મેં કહ્યું પણ આ બધાને અત્યારે ટાઈમ થઈ ગયો છે, શું કરું? મને કહે કે ભલે તો એને મેં એક કામ કરો ને, એક પ્રોગ્રામ 5 મિનિટનો આપો, ફાઇનલ બેસ્ટ પ્રોગ્રામ હોય એ બતાવી દે, પછી આપણો પ્રોગ્રામ પૂરો. એટલે એ ભાઈ સ્ટેજ ઉપર આવ્યા અને પછી એમણે આપણા છાત્રાલયના યુવકોને બોલાયા. પછી એ લોકોને એને સજેશન ચાલુ કર્યું. હિપ્નોટિઝમ મેસ્મેરિઝમમાં શું થાય, સજેશન્સ ચાલુ કરે, માણસ છે સ્વીકારતો જાય એટલે એની ઇફેક્ટ થાય એને. એટલે એને પછી ચાલુ કરી દીધું. એને કંઈક પ્રોગ્રામ બતાવો હતો કે હું તમને સજેસ્ટ કરું ને તમે બધા ઊંઘી જાઓ. એટલે એણે તો સીધું પેલા છોકરા ઉપર ચાલુ કર્યું કે સરસ મજાનું વાતાવરણ છે, તમને સરસ મજાની ઊંઘ આવે છે, સરસ મજાનો પવન વાય છે, સરસ મજાનું વાતાવરણ છે, તમને સરસ મજાની ઊંઘ આવે, તમે કોઈ સુઈ ના જતા. કારણ કે આ તો હું વાત કરું છું હજી, નહીં તો પાછા તમે તો રાહ જોતા હોય કે આવો ચાન્સ ક્યાં મળે. એમ પેલા તો એને સજેશન આપ્યા જ રાખે, આપ્યા રાખે, પણ છોકરાઓને કઈ ઇફેક્ટ ના થાય. પેલો ગમે એટલું કરે, 5 મિનિટ પૂરી થવા આવી એટલે પેલો ભાઈ પછી શું કર્યું, એણે જઈને પેલાના કાનમાં કહ્યું, આપણે ઠાકોર હતો યુવક લીડર એમાં, કે તમે બધા છે ને પડી જાઓ એમ, કે સુઈ જાઓ એમ. એટલે પેલો દોડતો દોડતો મને પૂછવા આવ્યો, મને કે ઓલા સાહેબ પડી જવાનું કહે છે, પડી જઈએ? મેં કહ્યું પડી જવું જોઈએ ને, અત્યાર સુધી હું કામ ઉભા રહ્યા? એને અસર ના થઈ. રોજ આત્મા પરમાત્માની વાત સાંભળતો હોય, રોજ આ પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત કરતા હોય, એને પછી આ જગત શું અસર કરવાની? જો આ સત્સંગ બરાબર પાકો થયો હોય, સ્વામી કે દિવસમાં એકવાર તો શાંતિથી વિચાર કરવો કે હું આત્મા છું. ગુણાતીતાનંદ સ્વામી કહે છે, આજ્ઞા છે કે તું આત્મા છે, દેહ તું નથી, દેહ તું નથી, દેહ તું નથી. આપણને પાક્કું આ કરાયું છે, ખોટું ફિટિંગ થઈ ગયું. પરમ ચૈતન્ય સાથે જોડાવાની બદલીમાં દેહ સાથે જોડાઈ ગયા. એક ભાઈને એક્સિડન્ટમાં હાડકું ભાંગી ગયો, ફીમર, તો લઈ ગયા. પછી પેલો ડોક્ટર હાજર નહીં હોય તો પેલો એનિમલ ડોક્ટર કે હું પતાવી દઉં, એમાં હું વાંધો. એણે હાડકું નવું જ નાખી દીધું આખું. પ્રોબ્લેમ શું થાય, ઓલો બાથરૂમ જાય ને ત્યારે પગ ઊંચો થઈ જાય, એટલે પછી ઓલો કૂતરાનું ફિટ થઈ ગયેલું. એટલે હવે આવો ઉપાધિ થાય કે ના? અને કૂતરાને માણસનું ફિટ કરે તો ઉપાધિ થઈ જાય. આવું ફિટિંગ થઈ ગયું, આ ખોટું ફિટિંગ. એટલે સમજવામાં ફરક જો સમજાય નહીં ને તો બહુ મોટી ગડબડ થાય. પહેલું જ લેસન ખોટો પડે, પેલું બટન ખોટું વાગે એટલે બાકીના બધા બટન ખોટા વાગે, આમાં બટન જ નહીં મળે. કહેવાનો આશય કે આ માર્ગની અંદર સ્વામી કે આપણે આત્મા છીએ, બ્રહ્મ છીએ, અક્ષર છીએ, મરીને જીવવાનું. સ્વામી કે દેહથી મુક્ત થઈને મ્યાનમાં જેમ તલવાર ખખડે એમ શરીરમાં આ આત્મા છે જુદો ખખડે. તમે જોઈ તો જુઓ આત્મા કેટલો ફાઇન છે, કેટલો સુખરૂપ છે, કેટલો આનંદરૂપ છે. હાથે કરીને આપણે દુઃખી થતા હોઈએ છે, દેહભાવમાં ને દેહભાવમાં આપણે રાચતા હોઈએ છીએ. એટલા માટે સ્વામી કહ્યું કે dehabhiman એ જ દુઃખ, ઇગ્નોરન્સ, અજ્ઞાનને કારણે માણસ દુઃખી થાય છે. આ લોકનું ગમે તેવું સુખ હશે એ દુઃખમાં જ પરિણમશે, કારણ કે ગમે તેવો રૂપાળો માણસ હશે એનું પણ રૂપ જવાનું, દુઃખી થવાનું. નહીં હોય એને પ્રશ્ન નથી, એને એ પ્રશ્ન છે કે મારું રૂપ આવું નથી, એ પણ રહેવાનું નથી 5, 50, 100 વર્ષ. એટલે સ્વામી કોઈ સત્સંગમાં પણ આપણા કોઈના રૂપ રહેશે નહીં, કે આ લૌકિક રીતની જે મોટપો છે એનો જ આપણે આનંદ માણતા હઈશું તો એ ટકશે નહીં, એ કોઈ દિવસ નહીં ટકે. એટલા માટે મહારાજે લખ્યું કે તમારે એને ચેતાવી દેવો કે ભલે આ લોકમાં બધા દેખાય છે આવા, પણ એવા ત્યાં નથી. કોઈ લૂલો હોય, કોઈ લંગડો હોય, કોઈ ગમે તેવો હોય, પણ એવો નથી. તમે માનો છો તમારી રીતે એટલે દુઃખનું કારણ બને છે, બીજા માને કે ન માને પછીની વાત છે. પણ જો પોતાને પણ આટલું જ્ઞાન થાય કે આવા તો મેં કેટલા ખોખા બદલી કાઢ્યા, દરિયામાં પાણી છે એટલા તો હું માતાના દૂધ પી ગયો. અમે સ્કૂલમાં પૂછીએ ઘણીવાર છોકરાઓને, મેં કહ્યું તમને કૂતરાનો અવાજ કરતા આવડે? મને કે અવાજની ક્યાં કરો, મને બટકું ભરતા આવડે, I can byte. કે મેં કહ્યું ગધેડાનો અવાજ આવડે? તો I can kick. મેં કહ્યું આનો મતલબ શું? તો કે આ પ્રોગ્રામ કરેલા છે. બધા ડ્રામા કરી ચૂક્યા. આપણે કૂતરાને પૂછે તું માણસનું, તો કે રાહ જોઉં છું કે મારો વારો ક્યારે આવે. ગધેડાને પૂછે કે તું માણસની માફક, તો કે મને ડિટેન કર્યો, પાછો મોકેલો કે બેક ટુ પેવિલિયન, કે હવે હું ચિંતા, હવે બીજી વાર ચાન્સ મળે તો હું આવું ના કરું. કે જો છે વિચારે જ. વળી સત્સંગ જેને થાય છે એને માટે તો સ્વામી એવું કહે છે કે આ જીવ ઇન્દ્ર થઈ ગયો, ચંદ્ર થઈ ગયો, બ્રહ્મા થઈ ગયો, વિષ્ણુ થઈ ગયો, આ બધું કરી કરીને આવ્યા છો. સૂર્ય જેટલો પ્રકાશ આપે છે, આ પ્રોગ્રામ તમે કેટલાય બ્રહ્માંડોને આપીને આવેલા છો. કોઈ સામાન્ય નથી. નાના નાના બાળક આપણે જોઈએ છે એ પણ તમે સ્વામી કે અવતારો કરતા ઘણું બધું તેજ છે એનામાં, લો દેખાય છે નાના, આપણને લાગે આ બધા નાના બાળકો છે, નાના નથી, એ પાછા આવ્યા છે પ્રોગ્રામ પતાવવા, પ્રોગ્રામ પૂરો કરવા, આગળનું કામ સંભાળવા, એટલે દેખાય છે એવા. ઘણા નથી કે તારો બાપ જેવો છે, જેવો નહીં છે, ઘણી વાર આવ્યો હોય પાછો, એટલે એમાં ભૂલી જાઓ. સ્વામી કે આ તો આપણને ખબર નથી કે આવતો જન્મ ક્યાં થવાનો છે. જો કોકને ખબર પડે ને તો ધમાલ થાય. એ છોકરાના નામે વિલ ના કરે, બધું ત્યાં ધકેલે કે હવે આપણે અહીંયા આવવાના છીએ. અરે ભાઈ શું આવવાના છે? સ્વામી કહે છે. અને આગલા જન્મની ખબર પડે તો ધમાલ થાય કે લાવ તારી પાસે એટલા માગું છું કે તું ગઈ વખતે મને નવડાવી ગયેલો તો ભાઈ નવડાવે જ. સ્વામી કહે છે એટલા માટે ઘણા નવડાવી દેતા હોય છે, બહુ ધ્યાન રાખવાનું સત્સંગમાં પણ. એ મહારાજ કે આ જાણપણું રાખવાનું. અને એ આત્માને વિશે પરમાત્મા દરેકમાં રહેલો છે, સાક્ષી રૂપે દરેકમાં, અને બધાના હિસાબ રાખે છે, બધાનો હિસાબ આપે છે. તો એમાં સુખ છે, એમાં આનંદ છે, મહા આનંદ છે. તો એ તરફ આપણું લક્ષ્ય જાય. એટલે સ્વામી કહે છે કે આ દેહ તે હું નહીં, આ દેહ હું નથી, એવું તમે બરાબર દ્રઢ કરો. આંખથી જુઓ છો, આંખ નથી જોતી, કાનથી સાંભળો છો, કાન નથી સાંભળતા, જીભથી બોલો છો, જીભ નથી બોલતી. એનો મતલબ શું થયો? કે આ શરીર આપણે નથી. આ પાકું થાય. એક વખત એક ભાઈ હતા, રોજ બધાને ત્યાં જમવા જાય, એ પોતે કોઈ દાડો કે નહીં. એક દાડો ભૂલથી કહેવાય ગયું કે મારે ત્યાં જમવા આવજો કે, એટલે ઓલા બધા તૈયાર થઈ ગયા. પછી લાઇટ થઈ કે એટલું ઇઝી નથી, એટલે એને ઘરે પછી જઈને વાત કરી કે બધાને કહ્યું તમે કલાક દોઢ કલાક પછી આવો, બધી તૈયારી થઈ જાય. ઘેર ગયા, ઘરવાળા કે નહીં થાય, કે તમારે એડવાન્સ કહેવું જોઈએ, આ કે બધું થોડું એમને બની જતું હશે આ બધું. પડી કે ભાઈ હવે ભૂલ થઈ ગઈ ને ઓલા હમણાં આવીને ઊભા રહેશે, ગમે તેમ રસ્તો કાઢો, જે હશે ચાલશે. એ કે નહીં, કે કામ નહીં બને એટલે નહીં જ બને. પેલો કાં તો ભારે થઈ ગઈ, હવે તો ધર્મ સંકટ, આ બાજુ મિત્રો, આ બાજુ ઘરવાળા, હવે કેમનું કરવું? એના ઘરવાળા કે હું રસ્તો કાઢું તો વાંધો નહીં, તમે કંઈક રસ્તો કાઢો. તો કે એક કામ કરો, તમે આ બારણા પાછળ જતા રહો, સંતાઈ જવાનું અને કશું બોલવાનું નહીં. તો કામે ક્યાં બોલવું? એમ નહીં કે બારણા પાછળ જતા રહો અને કશું બોલતા નહીં, પેલા લોકો આવે ત્યારે કશું જ બોલવાનું નહીં. તો ભલે. એટલે એટલી વારમાં પેલા લોકો આવી ગયા. એ કે ભાઈ તો છે જ નહીં. એ કે તમારા ભાઈ ઘરે છે જ નહીં કે? એ કે ના ના, કે અમને કહીને આવ્યા હતા, આજે અમને કહ્યું છે નહીં આગળ પ્રસાદ લેવાનો છે આમ તો. ના ના, એ કે આયા જ ભગવાન, એ તમારા ભાઈ આયા જ નહીં, છે જ નહીં અહીંયા, છે જ નહીં કે છે. આમ બે ત્રણ વાર પેલા આવું કહ્યું. પેલો લોકોને ખાતરી હતી કે આવું બને નહીં કે આપણને. પછી એક જણ જરા ફોર્સથી બોલ્યો કે ના હોય ને એવું બને જ નહીં કે છે, આમ હોવા જ જોઈએ. ત્યાં તો ઓલા ભાઈ બહાર નીકળ્યા, કેમ ના બને? આ દરવાજેથી નીકળે ને આ દરવાજેથી જતા રહે તો શું ના બને? કે તમે જતા ના રહ્યા એટલે બહાર આવી ગયા. તો આપણે ભાવમાં આવી જઈએ છીએ, એટલા આંધળા થઈ જાય છે ક્રોધમાં, લોભમાં, માં બધા પ્રસંગો માણસ આંધળો થઈ જાય છે. જો પોતાની આત્મા જાણતો હોય તો એ આંધળો ના થાય. તો એ ગમે તે ભાવમાં ક્યારે પણ એમાં લેવાશે નહીં. રજોગુણ, તમોગુણ, સત્વગુણના ઘણા બધા ભાવ છે. દેશ, કાળ, ક્રિયા, સંગ, દીક્ષા, મંત્ર, ગમે તેવા વિષમ વાતાવરણ આવે તો પણ જો પોતાને આત્મારૂપ જાણતા હોય તો એમાં એ પોતે નહીં ભળે. એટલા માટે સ્વામી કહે છે કે આત્મારૂપ થઈએ, આત્મનિષ્ઠા દ્રઢ થાય તો કેટલા બધા પ્રશ્ન, માન, અપમાન, સુખ, દુઃખ સ્વામીને આપણે જોઈએ છે, ઓપરેશન કરા બધું, તો સ્વામી કહે આત્મા અમને શું ખબર પડે, કંઈ ખબર નથી પડતી. લો, ક્લોરોફોર્મ સુંઘાડીને પણ માણસ આત્મારૂપ થઈ શકતો હોય તો આ જ્ઞાને કરીને ન થાય? તો આ જ્ઞાન અગત્યનું છે. જો વ્યવસ્થિત આ વાતની દ્રઢતા થાય તો સ્વામી કહે છે કે જબરજસ્ત કામ થાય. એટલે સત્સંગની અંદર આત્મનિષ્ઠા કરવી જરૂરી છે.